વલસાડ તિથલ ગ્રાઉન્ડ ઉપર પોલીસ ભરતીના PSI, કોન્સ્ટેબલ ઉમેદવારોને દોડની પ્રેક્ટિસ તથા યોગા કરાયા. વલસાડ તિથલ ખાતે ક્રિકેટ મેદાન ઉપર પોલીસ ભરતીના PSI તથા પોલીસ કોન્સ્ટેબલ ઉમેદવારનાઓને દોડની પ્રેક્ટિસ કરવામાં આવી હતી. આ પ્રેક્ટિસ સ્ટેટ આઈબીના વલસાડ ખાતે ફરજ બજાવતા PSI CM Makwana તથા નિવૃત્ત આસિસ્ટન્ટ પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ગાંધીનગર અંતર્ગત વલસાડ જિલ્લાના યોગ ટ્રેનર કાંતિલાલ ભંડારી તથા નિલેશભાઈ કોશિયા વગેરે દ્વારા કરવામાં આવ્યા હતા. દોડની પ્રેક્ટિસ બાદ યોગ અભ્યાસ કરવામાં આવ્યો હતો. આ પ્રેક્ટિસમાં વલસાડ, મોગરાવાડી, અટકપારડી, આહવા, ડાંગ, કપરાડા, નાના પોંઢા તાલુકાના તેરી, ચીખલી, આંબા જંગલ, નરીમંડી વગેરે ગામના ઉમેદવારોએ ભાગ લીધો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.